ડિંડોલી કરંજવાડ રેલવે લાઇનની બાજુમાં આવેલા સંતોષીનગર પાસેથી પસાર થતા વિદ્યાર્થીને પકડી પોતે પોલીસ હોવાનું કહી રીઢાઓએ વિદ્યાર્થી પાસેથી રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન લઈ ભાગી છૂટેલા રીઢાઓને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા હતા.
નવાગામ ડિંડોલી ખાતે આવેલ તુલસીધામ સોસાયટીમાં રહેતો અને કોલેજમાં અભ્યાસ કરતો ચંદ્રહાસ મધુકર પાટીલ ગત તારીખ પહેલીના રોજ ડિંડોલી કંજરવાડ રેલવે લાઇનની બાજુમાં આવેલ સંતોષીનગર પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ત્રણ અજાણ્યા ઇસમોએ તેને રોક્યો હતો અને પોતે પોલીસવાળા હોવાનું કહી તેના ખિસ્સામાં જે કાંઈ હોય તે આપી દે, નહીં તો કેસ કરી તારું ભવિષ્ય બગાડી નાખીશું તેવી ધમકી આપી હતી. જેથી વિદ્યાર્થી ચંદ્રહાસ ડરી ગયો હતો અને પોતાની પાસેના રોકડા રૂપિયા બારસો તથા મોબાઈલ ફોન ઠગોને આપી દીધો હતો. પરંતુ ઘરે ગયા બાદ ચંદ્રહાસે સમગ્ર હકીકત પરિવારજનોને જણાવતા પરિવારજનોએ તાત્કાલિક ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવી હતી, જેમાં વિદ્યાર્થી ચંદ્રહાસને લૂંટનાર કોઈ પોલીસ દ્વારા નહીં હોવાનું જાણવા મળ્યું હતું અને તેથી જ પોલીસે વોચ ગોઠવી ફરી તે જ જગ્યાએ અન્ય રાહદારીને લૂંટવાની ફિરાકમાં ફરી રહેલા રીડાઓ સદ્દામ સૈયદ, મુસ્તાક સૈયદ અને વસીમ પઠાણને ઝડપી પાડ્યા હતા અને પોલીસે ત્રણેય રીડાઓની પૂછપરછ કરતા તેઓએ વિદ્યાર્થી ચંદ્રહાસને લૂંટ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેઓની અટક કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. ત્યારે પોલીસને રીડાઓ પોલીસ હોવાનું કહી કેટલા લોકો પાસેથી પૈસા પડાવ્યા છે તે અંગે તપાસ હાથ ધરી છે.
એ ગઈ તારીખ પહેલી એક નવના રોજ પોતે એમની કોલેજ પૂરો કરી અને વલસાડથી મેમો ટ્રેનમાં બેસીને સુરત આવેલા અને પગપાળા ચાલીને પોતાના ઘર તરફ જતા હતા, ત્યારે અમુક ઇસમો એમની પાસે આવેલ અને પોલીસ તરીકેની ઓળખ આપેલ અને કહેલ કે ભાઈ, તમે ચોરીનો મોબાઈલ તમે રાખો છો એવું જણાવી એમની અંગઝડતી પણ કરેલ. અને આ શખ્સો જે ફરિયાદી છે એ ગભરાઈ ગયેલ જે તે સમયે, એટલે એમણે એમનો અંગઝડતી પણ કરવા દીધેલ, પરંતુ કંઈ ગેરકાયદેસર વસ્તુ નહીં મળતા આ કામના જે આરોપીઓ છે એમણે કહેલ કે હવે તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે અને જો પતાવટ કરવી હોય તો દસ હજાર રૂપિયા થશે. એટલે ફરિયાદી છે એ ગભરાઈ ગયેલા અને એમણે પોતાની પાસેનો મોબાઈલ અને અગિયારસો રૂપિયા હતા એ ગભરાઈ જતાં આ લોકો આરોપીઓ એમની પાસેથી લઈ લીધેલા. ત્યારબાદ આ જે ફરિયાદી છે એમણે ખાનગી રીતે તપાસ કરેલ કે હકીકતમાં આ કોણ છે, પોલીસ સ્ટાફ છે કે કેમ, તો એમને જાણવા મળેલ કે આ કામના જે આરોપીઓ છે તો સદ્દામ હુસેન, વસીમ અને મુસ્તાક, જેઓ લિંબાયત વિસ્તારમાં રહે છે અને તેઓ કોઈ રાજ્ય સેવક પણ નથી, કોઈ પોલીસ સ્ટાફ નથી કે કોઈ સરકારી એજન્સીમાં નોકરી પણ કરતા નથી, એવું એમને જાણવા મળતા એમણે પોલીસમાં જાણ કરેલી. જેથી એ મુજબ ધોરણસર અમે ફરિયાદ લઈ અને આ કામના આરોપીઓ છે સદ્દામ હુસેન, મુસ્તાક અને વસીમ, એમની અટક કરેલ છે.